નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. દોસ્તો, આજે આપણે વાત કરવાની છે કે વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ જે છે એ બંને એકબીજાથી અલગ છે, તો કઈ બાબતે અલગ છે, ચાલો તેની ચર્ચા કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, હરિતકણ જે છે એ વનસ્પતિ કોષમાં જોવા મળે છે, જ્યારે આ હરિતકણ જે છે એ પ્રાણી કોષમાં જોવા નથી મળતું. વાત કરીએ વિદ્યાર્થી મિત્રો કોષ દિવાલની, તો કોષ દિવાલ વનસ્પતિ કોષમાં જોવા મળે છે, જ્યારે પ્રાણી કોષમાં કોષ દિવાલ જોવા નથી મળતી. હજી વિદ્યાર્થી મિત્રો વાત કરીએ કે તારા કેન્દ્ર જે છે, તો આ તારા કેન્દ્ર વનસ્પતિ કોષમાં જોવા નથી મળતું, જ્યારે પ્રાણી કોષમાં જે છે આ તારા કેન્દ્ર જોવા મળે છે. અને જો વિદ્યાર્થી મિત્રો વાત કરીએ રસધાનીના કદની, તો વનસ્પતિ કોષમાં રસધાનીનું કદ જે છે મોટું હોય છે, જ્યારે તેની સરખામણીમાં પ્રાણી કોષ જે છે એમાં રસધાનીનું કદ જે છે એ નાનું જોવા મળે છે. તો દોસ્તો, આ ચાર પોઈન્ટ્સને આધારે ખબર પડી જાય કે વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ એકબીજાથી અલગ છે.